Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ખાંડ વગર ફક્ત પાંચ જ મિનિટમાં ગણેશજીના પ્રસાદ માટે ટેસ્ટી ખજૂર પિસ્તા મોદક, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી પણ છે અને ફક્ત ત્રણથી ચાર જ વસ્તુનો ઉપયોગ કરી ઝટપટ આ મોદક બનાવી શકાય છે. દર વર્ષે ગણેશજીના પ્રસાદ માટે જાત જાતના લાડુ અને મોદક તો આપણે જરૂર બનાવતા હોય છે, તો એકવાર આ ખજૂર પિસ્તા મોદકની રેસીપી જરૂર ટ્રાય કરજો. બાપાની સાથે સાથે તમને પણ ખૂબ પસંદ આવશે. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક નાના મિક્સર જારમાં આપણે વન થર્ડ કપ શેકેલા સિંગદાણા લઈ લઈશું. કાચા સિંગદાણાને ધીમા તાપે શેકી ઠંડા થાય પછી છોલી લીધા છે. હવે એમાં આપણે ખાંડ નથી ઉમેરવાના, તો બે ટેબલ સ્પૂન સાકર ઉમેરી છે અને બંનેને પલ્સ મોડ પર આપણે પીસી લેવાનું છે, જેથી સિંગદાણામાંથી બિલકુલ પણ તેલ છૂટું ના પડે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ ડ્રાય આ રીતનો પાવડર તૈયાર થવો જોઈએ, બિલકુલ પણ તેલ છૂટું ના પડવું જોઈએ. તો હવે આપણે આને એક અલગ બાઉલમાં કાઢી લઈશું, કારણ કે સેમ જારની આપણને ફરીથી જરૂર પડશે. તો આ રીતના એક બાઉલમાં આપણે એને કાઢી લેવાનું છે અને જે સેમ જાર છે એની અંદર હવે આપણે જે પોચા લાલ ખજૂર આવે એ એક કપ જેટલા મેં લીધા છે એ ઉમેરીશું. લાલ ખજૂર બે જાતના આવતા હોય છે, જે એક આ રીતના એકદમ સોફ્ટ તમે હાથથી મેશ કરો અને મેશ થઈ જાય એટલા સોફ્ટ ખજૂર આવે એ આપણે લેવાના છે. બીજા જે થોડા કડક આવે એ નથી લેવાના. તો ખજૂર અહીંયા મેં બિયા કાઢીને લીધા છે. હવે આપણે બસ એકવાર મિક્સર જારને ફેરવી લઈશું, જેથી ખજૂરની પેસ્ટ બની જાય. અહીંયા ખજૂર આપણા ઓલરેડી પોચા જ છે એટલે વધારે પીસવાની જરૂર નહીં પડે. બસ પલ્સ મોડ પર તમે એકવાર કે બે વાર ફેરવશો એટલે તરત જ આ રીતના પેસ્ટ એની બની જશે. હવે આપણે એક કડાઈની અંદર ફક્ત અડધી ચમચી જેટલું ઘી લઈશું. જો આટલું ઘી પણ ના લેવું હોય તો એમનેમ પણ આ મોદક બનાવી શકાય, પણ ઘીમાં જો ખજૂરની પેસ્ટ શેકશો તો મોદકનો સ્વાદ સરસ આવે છે. તો ઘી ઓગળી જાય એટલે આપણે જે એમાં ખજૂરની પેસ્ટ બનાવી હતી એ ઉમેરી દઈશું. તો બધી જ પેસ્ટ ઉમેરી દેવાની છે અને સતત હલાવતા રહીને બસ આપણે હવે એકથી દોઢ મિનિટ માટે ઘીની અંદર ધીમા તાપે આ પેસ્ટને શેકી લેવાની છે. બહુ વધારે એને શેકવાની જરૂર નથી અને ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. તો એકાદ દોઢ મિનિટ થઈ જાય એટલે આપણે એની અંદર જે પાવડર કર્યો હતો સાકરનો અને સિંગદાણાનો એ ઉમેરી દઈશું. અહીંયા સિંગદાણાની જગ્યાએ જો કાજુનો પાવડર કરીને લેવો હોય તો એ પણ લઈ શકાય. હવે એમાં બેથી અઢી ટેબલ સ્પૂન જેટલા આપણે બારીક ચોપ કરેલા પિસ્તા ઉમેરીશું. હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ અહીંયા એકદમ સ્લો જ રાખવાની છે અને બસ ચાલીસથી પચાસ સેકન્ડ તમે આને હલાવતા રહેશો એટલે મિશ્રણ આપણું સરસ ભેગું થઈ જશે, સરસ એનું બાઇન્ડિંગ આવી જશે. બહુ વધારે આને હલાવવાની જરૂર નથી, બસ ત્રીસથી ચાલીસ સેકન્ડ લાગી છે આ મિશ્રણને બાઇન્ડ થવામાં. બધું આ રીતના ભેગું થઈ પેન છોડે એટલે ગેસ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો આપણું આ મિશ્રણ સરસ ઠંડુ થઈ જાય એટલે આપણે આ રીતના મોદકનું મોલ્ડ લેવાનું છે, જેની અંદર આપણે મોદક બનાવીશું. તો પહેલાં આપણે થોડું આંગળી પર ઘી લઈને આ રીતના મોલ્ડને ગ્રીસ કરી લઈશું, જેથી મોદક બન્યા પછી ઇઝીલી બહાર આવી જાય.
હવે અહીંયા મેં સાથે થોડી પિસ્તાની કતરણ પણ લીધી છે, એ પણ આપણે મોલ્ડમાં ત્રણેય મોલ્ડમાં થોડી થોડી એડ કરીશું ત્રણેય ભાગમાં. અને જો તમારે આ રીતના પિસ્તાની કતરણ મોલ્ડમાં એડ ના કરવી હોય તો મોદક મોદક બની જાય એ પછી પણ તમે ઉપરથી એને ચોંટાડશો તો પછીથી પણ એ ચોંટી જશે ઇઝીલી. પણ અત્યારે મેં એને મોલ્ડમાં જ એડ કર્યું છે. સાથે હવે થોડું થોડું મિશ્રણ આપણે ત્રણેય ભાગમાં આ રીતના ફિલ કરી દઈશું. અત્યારે મેં અહીંયા મીડિયમ સાઇઝનું મોદકનું મોલ્ડ લીધું છે. તમે આના કરતાં જે એકદમ નાની સાઇઝનું મોદકનું મોલ્ડ આવે છે એ પણ લેવા માંગો તો લઈ શકો. તો આ રીતના પ્રોપરલી મિશ્રણને દબાવી દેવાનું છે મોલ્ડમાં અને આ રીતના બંધ કરી પાછળની સાઈડ જ્યાં હોલ છે ત્યાં જે ખાલી જગ્યા દેખાય છે ત્યાંથી પણ આપણે મિશ્રણ ભરી લઈશું. હવે જે એક્સેસ મિશ્રણ છે આ રીતનું વધારાનું એ કાઢી લઈશું અને મોલ્ડને આપણે ખોલી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો મોદક બન્યો છે. તો બાકીના પણ બધા જ મોદક આપણે આ જ રીતના બનાવીને સર્વ કરી લઈશું. અત્યારે આપણે આને અહીંયા મોદકનો શેપ આપ્યો છે. તમે ચાહો તો બરફીની જેમ આ મિશ્રણને સ્પ્રેડ પણ કરી શકો છો, ટુકડા પણ કરી શકો છો, કાં તો પછી નાના નાના બોલ્સવાળી લાડુડી પણ બનાવી શકો છો. તો આજની આ ખજૂર પિસ્તા મોદકની રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને.